વેસુ મારી ક્વીઝમાં રહેતા 59 વર્ષીય રાજીવભાઈ શેઠ દ્વારા સાઉથ આફ્રિકામાં છેલ્લા 98 વર્ષથી યોજાતી ક્લાસિક ડાઉન રનમાં ભાગ લીધો હતો. આ દોડ પીટર મેરિટ્સબર્ગથી ડરબન સુધી 90.284 કિલોમીટરની દોડ હતી. આ દોડ અંગે રાજીવભાઈએ પોતાના અનુભવ અંગે જણાવ્યું હતું કે આ દોડ લય, સહનશક્તિ અને અવિરત ગતિ માટે ઓળખાય છે. પીટર મેરિટબર્ગ શહેરના સિટી હોલથી શરૂ થતી આ દોડ ડરબનના કિંગ્સમીડ સ્ટેડિયમ ખાતે પૂરી થાય છે. આ વિખ્યાત માર્ગ તેના ઘાટ ઉતરતા ચઢાવ અને સમગ્ર માર્ગ પર મળતા ઉત્સાહી સમર્થન માટે ઓળખાય છે. આ વર્ષ સૌથી મુશ્કેલ લાગ્યું, કારણ કે બીજા ભાગમાં હવામાનનો પલટો થતાં મને ગતિ યોજના લક્ષ્યમાંથી 11-15 કલાકમાં બદલવી પડી. ધીરે ધીરે દોડ્યો, જેથી અંતે મજબૂતીથી પૂરી કરી શકું, થાકેલા અને માથે કડાકાવી વગર. અને આ નિર્ણય યોગ્ય સાબિત થયો, કારણ કે ગરમી હોવા છતાં પણ મેં બીજા ભાગનો આનંદ પહેલાંની સરખામણીએ એટલો જ લીધો. આ દોડ 11-21 કલાકમાં પૂરી કરી હતી. આમ રાજીવ શેઠ દોડમાં ભાગને સુરત આવ્યા ત્યારે તેમના પરિવાર અને સોસાયટીના લોકોએ ઢોલ નગારા સાથે સ્વાગત કરી તેમને ફુલહાર પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું.
હું રાજીવ શેઠ અને રહેવાનું વેસુમાં, સુરતમાં. અને આ જે અચીવમેન્ટ થઈ છે મારી, તે કોમરેડ્સ, જે દુનિયાની સૌથી ટફેસ્ટ અલ્ટ્રા રેસ ગણાય છે, એનું ડિસ્ટન્સ હોય છે 90 કિલોમીટર અને સાઉથ આફ્રિકામાં છેલ્લા 98 વર્ષથી આ રેસનું આયોજન થતું હોય છે. અને આ મારું જે છે તે આઠમી વાર મેં ભાગ લીધો રેસમાં, જેમાં મને છ મેડલ અત્યાર સુધી મળેલા છે. અને ગુજરાતમાં મારી ઉંમરમાં 59 વર્ષે અત્યારે મેં આ ઉપલબ્ધિ અચીવ કરી છે, જે રવિવારે રેસ 8મી જૂને સાઉથ આફ્રિકામાં ડરબનથી પીટર મારિટ્સબર્ગ અને પીટર મારિટ્સબર્ગથી ડરબનની રેસ હોય છે. તો એને ડાઉન રન ને અપ રન કહેવાય, તો આ ડાઉન રન હતો કે જેમાં 3500 ફૂટની ચઢાઈ હોય અને લગભગ 7000 ફૂટની ઉતરવાનું હોય છે. અને ટફ એટલા માટે હોય છે કે સવારે 6 વાગે રેસ શરૂ થાય, 12 કલાકમાં પૂરી કરવાની હોય અને એમાં સતત તમારે દોડતા રહેવું પડે, તમે રોકાઈ ન શકો.
અધરવાઇઝ મારી અત્યાર સુધીમાં મેં 163 રેસમાં ભાગ લીધો છે, જેમાં મારી હાફ મેરેથોન છે, ફૂલ મેરેથોન છે, અલ્ટ્રા રેસીસ છે. અલ્ટ્રા રેસીસમાં ડૉક્ટર આશીષભાઈના સપોર્ટથી મેં 161 કિલોમીટર પણ હું ભાગેલો છું, જેમાં 2018માં અને 2019માં મેં રેસ સાપુતારાની હિલ્સ ઉપર આશીષભાઈના આયોજનની નીચે મેં પૂરી કરેલ છે. આ જે છે તે 90 કિલોમીટરની રેસ હોય છે અને 90 કિલોમીટર્સનું ક્રાઇટેરિયા એ હોય છે કે તમારે 12 કલાકમાં આ રેસ કોઈ પણ હિસાબે પૂરી કરવાની, 12 કલાક ક્યાં તો 12 કલાકની અંદર. જે મેં રવિવારે 11 કલાક 21 મિનિટમાં આ રેસ પૂરી કરી. 90.284નું ડિસ્ટન્સ હોય છે અને એ તમારે સતત દોડીને પૂરું કરવાનું હોય છે અને પહાડી ઉપર આ રેસીસ થતી હોય છે. સ્વાગતનો તો મેં એવી અપેક્ષા નહોતી રાખી કે તમે બધા મારે માટે આટલું બધી આગતા સ્વાગતા કરશો અને આ બધા તમારા લોકોનો પ્રેમ અને જે પણ લાગણીઓ જોઈને મને વધારે આનંદ થયો કે મેં રેસમાં ભાગ લીધો, મેં પૂરી કરી, બહુ મહેનત કરી. છેલ્લા 4 મહિનામાં હું 800 કિલોમીટર દોડ્યો, 11 મહિનામાં હું 1800 કિલોમીટર દોડ્યો એની પ્રેક્ટિસને માટે, કારણ કે આ રેસ વર્લ્ડની ટફેસ્ટ રેસ ગણાય છે. તો બધા જે આવ્યા છે અને સાથે જે આનંદ લીધો અને જે મારી આગતા સ્વાગતા કરી તેની મને ખુશી છે. સી, મેસેજ એક જ છે કે વર્ક અને લાઈફસ્ટાઈલનું બેલેન્સ બહુ જરૂરી હોય છે. આપણે સતત જીવનમાં કામ કરતા રહીએ, પણ એની સાથે ફિટનેસને જો લોકો માન આપે ને એટલી ફિટનેસ ઉપર ધ્યાન આપે તો તમારા એ વર્કની એફિશિયન્સી અને તમારી ડે ટુ ડે લાઈફસ્ટાઈલ માટે એ બહુ ઉપયોગી થાય છે. એટલે વર્ક લાઈફ બેલેન્સ હું બધાને સતત કહેતો આવેલો છું કે વર્ક લાઈફ બેલેન્સ બહુ જ જરૂરી છે અને એને માટે જે પણ તમારે થોડું બલિદાન આપવું પડે લાઈફસ્ટાઈલ માટે તે આપો. અને જો ડિસિપ્લિન લાઈફ હશે તો તમારે જે ઉંમર વધતી જાય તેની સાથે સાથે તમે જીવનનો પણ આનંદ લઈ શકો.
હું શ્રી હિતેન્દ્ર મોદી ઉર્ફે ગોટુ. હું અહીં જ વેસુમાં રાજુભાઈની સાથે જ રહું છું બિલ્ડિંગમાં અને એ અમારા ખૂબ સારા મિત્ર છે અને એની અચીવમેન્ટ જોઈને એવું લાગે છે કે he is a wonderful, not only a human but is a super human. અમે એને રોજ સતત જોઈએ છે. 15 વર્ષથી એ ખૂબ ડિસિપ્લિનમાં દોડે છે અને સાથે અમારી મિત્રતા બી સાચવી જ છે. એટલે અમે જોયું છે ને અમે એને આજે ખૂબ સારી રીતે વધાવી લીધો છે. ઢોલ નગારાથી અમે એનું સ્વાગત કર્યું છે અને અમને ખૂબ ખૂબ એનો આનંદ છે. અમારા સૌ મિત્ર મંડળ અહીંયા હાજર છે, જેઓ તેમને વધાવી લીધા છે અને we are very happy that he has completed Comrades consecutively for the eighth time.
મારું નામ છે ડૉક્ટર પંકજભાઈ પટેલ. માર્કીસ હાઇટ્સમાં અમે રહીએ છીએ. અમારી સોસાયટીમાંથી રાજીવભાઈ શેઠ એ મેરેથોન દોડમાં આફ્રિકા દોડીને આવ્યા છે. અમે એનું ખૂબ જ ભાવભીનું સ્વાગત કર્યું અને અમારા ફ્લેટની સોસાયટી માટે રાજુભાઈ ગૌરવનો વિષય છે અને અમે રાજુભાઈને ખૂબ ખૂબ આવકારીને અભિનંદન આપીએ છીએ. આટલી ઉંમરે એ દોડે છે, એની પાસે બધાએ યુવાનોએ શીખ લેવા જેવી છે કે કોઈ પણ ઉંમર દોડવા માટે બાદ નથી, એમાં પ્રેક્ટિસ જરૂર છે. જેટલી વધારે પ્રેક્ટિસ કરે એટલું માણસ વધારે દોડી શકે. રાજુભાઈ અમારા માટે એનો આદર્શ છે દોડવા માટે મેરેથોનમાં.
मेरा नाम कॉमोडोर रविंदर सिंह अर्शी है। मैं नेवी में कॉमोडोर, जो इक्विवेलेंट है ब्रिगेडियर का रैंक। राजीव को मैं 2006 से जानता हूँ। मैं सूरत में आया था 1998 में और 2009 में मैंने पहली अपनी हाफ मैराथन की थी और ये राजीव भाई के साथ 2011 में हमने राजीव को पहली हाफ मैराथन कराने के लिए दिल्ली लेके गए थे। मैं बहुत मोटा हूँ, लेकिन राजीव भाई बहुत फिजिकली फिट थे। उन दिनों में ये जिमिंग करते थे, तो मुझे देख के बोलते थे, यार इतना भागता कैसे है? तो मैंने कहा चलो आपको मैं दिल्ली में रेस लगवाता हूँ। तो ये मेरे साथ दिल्ली में आए, तो पहली हाफ मैराथन में आप मानेंगे नहीं कि मेरे से एक एक मिनट पीछे आए। और वो दिन था और आज का दिन है कि इस आदमी में जो ट्रांसफॉर्मेशन आया है, अनबिलीवेबल। मैंने तो 2016 में भागना छोड़ दिया और इन भाई साहब ने भागना ऐसा किया कि भागते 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 अभी मेरा ख्याल इनका 160 के आसपास इन्होंने मैराथन खत्म की है। और ये पहले इंसान हैं सूरत में जिन्होंने अल्ट्रा मैराथन जैसे आज खत्म करके आए हैं 88-90 किलोमीटर्स का। ऐसा कोई आदमी नहीं है सूरत में, क्या शायद इंडिया में इनके जैसा कोई नहीं है। और इनको देखते भागते देखते अभी मैंने थोड़े दिन पहले ही
अफ्रीका से जीत के आपको कैसा लग रहा है और किस तरह का स्वागत?
बहुत प्राउड, जैसे आपका बच्चा जब बड़ा हो जाता है तो आपको एक पिता को प्राउड होता है। मैं 70 साल का हूँ, राजीव भाई मेरे से 10-15 साल छोटे हैं, लेकिन मुझे मालूम है जब इन्होंने पहला रेस भागा था और उनके चेहरे पे थोड़ी सी मायूसी थी, लेकिन आज जब मैं इनको देखता हूँ तो मेरा सीना बहुत चौड़ा हो जाता है कि इस आदमी को मैंने भागने में इंट्रोड्यूस किया। और ये मेरे खुशनसीबी है कि ऐसा टैलेंट इंडिया में पैदा है जो इंडिया के लिए पूरे देश में, पूरे वर्ल्ड में एक नाम रोशन कर रहा है। और आप देखिए पीछे सारे उनके हमारे पड़ोसी उनके लिए शुभकामना, कितना बड़ा सा स्वागत किया है, ढोल धमाका, पूजा, हार, अभी खाना पीना।
किस तरह का स्वागत किया गया?
I think मुझे बहुत प्राउड फील होता है जब भी मैं राजीव को मिलता हूँ, जब भी मैं उसको देखता हूँ। God gives him a long healthy life और वो ऐसे ही देश का नाम रोशन करते रहे।